તો હજી જે આ બાજે બારે આઝાદ પંછીની જેમ ઉડતા ફરે છે એ લોકોની એ પણ ધરપકડ થવી જોઈએ અને બધાયને પૂરેપૂરી સજા મળે. અને ત્રણસો બેની જે અમારી અરજી છે એ મંજૂર થવી જોઈએ. જે ત્રણસો ને ચાર ઉપર જે આ અત્યારે હલાવવા માંગે છે કેસ, એ અમારે હલાવવો નથી અને અમે લડી જી અને લડશું. જ્યાં લગીને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પીડિત પરિવાર પીછેહટ કરતા નથી અને કરવાના આગળ જતા નથી.
ખૂબ આભાર. લોહીના છેલ્લા ટીપા સુધી લડી લેશું ત્યાં લગીની તૈયારી પીડિત પરિવારો ત્યાં દર્શાવી રહ્યા છે. ત્રણસો ચાર નહીં પણ ત્રણસો બેની કલમ લાગવી જોઈએ તેવી ખાસ માંગ કર્યા છે. અને એક વાત કહેવાય છે ને કે મોડો ન્યાય ન મળવા બરાબર હોય છે, જેથી કરીને યોગ્ય સમયે યોગ્ય ન્યાય મળે તે જ ઈચ્છનીય છે. ઝૂલતા પુલની આજે વર્ષી છે, ત્રણ વર્ષ થઈ ગયા છતાં પણ હજી પીડિતોને ન્યાય નથી મળ્યો. આપણી સાથે એડવોકેટ દિલીપભાઈ અગેચણી આપણી સાથે જોડાય છે. દિલીપભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું કહેશો, ત્રણ વર્ષ થઈ ગયા છતાં પણ હજી ન્યાય માટે ઝંખી રહ્યા છે?
પહેલાં તો હું દરેક પત્રકાર મિત્રોનો આભાર માનું છું કે અત્યારે પણ તમે જાગૃત છો. આજે આપણે જે જગ્યાએ ઘટના બની હતી ઝૂલતા પુલની, એ ઘટ જગ્યાએ જ એકત્રિત થયા છે. આજે ઝૂલતા પુલની અંદર જે અકસ્માત બન્યો, જે ઝૂલતા પુલ ઘટ તૂટવાની બનાવ બન્યો, તેને આજ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. ગઈકાલે નામદાર સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાર્જ ફ્રેમ પર આ કેસ આવી ગયો છે, તેની મુદત હતી, પરંતુ જયસુખભાઈ પટેલ અને બીજા આરોપીઓ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ હુકમ સામે સ્ટે લેવા માટે ગયા છે. ત્યાં અરજીની સુનાવણી હતી, ત્યારે અમે પણ અમારા એડવોકેટ મારફત રાહુલ શર્મા, ઉત્કર્ષ દવે મારફત એવી રજૂઆત કરેલી કે ત્યાં પણ અમને એક આ જોઈનિંગ પાર્ટી કરો આ કેસની અંદર, અને અમારી અરજી અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર પેન્ડિંગ છે. જ્યારે આ કેસની અંદર સીટની રચના થઈ, હર્ષ સંઘવીએ સીટની રચનાનો આદેશ કર્યો, માનનીય વડાપ્રધાન શ્રી મોરબી આવ્યા ત્યારે આ કેસની અંદર જે સીટની રચના કરી એનો જે ચાર્જશીટના કામે એનો પણ ઉલ્લેખ થયેલો છે, અને એમાં સ્પષ્ટપણે એવું સાબિત થાય છે કે આ કેસની અંદર તપાસ પોલીસે જે કરવી હોય એ નથી કરી. એટલે અમારે જે પીડિત પરિવારોને જે જે ન્યાય છે એ ઝડપી નથી જતો, સાચો અને સચોટ ન્યાય જોઈ છે. એના માટે અમે સુપ્રીમ કોર્ટની અંદર મંડાણ ચાલુ કર્યું છે. સુપ્રીમ કોર્ટમાં અમારી એક ટીમ કાર્યરત છે અને એમાં આ કેસની અંદર સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરે અને મુખ્ય આરોપીઓ સુધી હજી પહોંચે અને તાત્કાલિક પછી ઝડપી ન્યાય મળે એવી અમારી માંગણી છે.
દિલીપભાઈ, જયસુખભાઈએ ને ખબર હતી, એને અરજી પણ કરેલી હતી, એ બાબતે આપ શું કહેશો?
જ્યારે આ પુલની ઘટના બની ત્યાર પહેલાં જે પુલ જયસુખભાઈએ સંભાળ્યો ત્યારે તે ઓરેવા કંપનીમાં માલિક હતા. ખરેખર તો એક્સપર્ટ કોઈ માણસ નહોતા, અને જે આ આ કંપનીનું જેને કામ સોંપવું જોઈએ એને જ્યારે ઝૂલતા પુલ સંભાળવાની વાત આવી ત્યારે જયસુખભાઈએ એક અરજી આપેલી કે આ પુલ છે એ ખરેખર જર્જરિત હાલતમાં છે અને કોઈ પણ સંજોગોમાં ચાલુ કરવો ન જોઈએ અત્યારે, એવી એને કલેક્ટરશ્રી, નગરપાલિકાશ્રીને લેખિતમાં એક અરજી કરેલી છે, જે અરજી સ્પષ્ટ બતાવે છે, જે અરજી સીટના રિપોર્ટમાં પણ સામેલ થઈ છે, જે હર્ષ સંઘવી નામદાર ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ સીટની રપા તપાસ નિમી અને એમાં પણ અરજી આ સામેલ છે સીટના રિપોર્ટમાં પણ. અને જયસુખભાઈ જે અરજી આપી હતી, ખરેખર ત્યારે જ ખબર હતી કે આ જે ઘટના બનવાની છે એ બનવાની જ છે, પરંતુ કોઈ પણ જાતની તાંત્રિક મંજૂરી વગર જયસુખભાઈએ પુલ ચાલુ કરી નાખ્યો અને એકસો પાંત્રીસ જેટલા માણસોના જીવ હોમાણા અને જે કમનસીબે આ મોટામાં મોટી દુર્ઘટના બની. અને અમે પીડિત પરિવાર વતી અમારી માંગણી જ એવી છે કે આ કેસમાં અમારે ઝડપી ન્યાય ન જોતો, સાચો અને સચોટ ન્યાય જોઈ છે. અને અમે સુપ્રીમ કોર્ટમાં પણ એક ટકોર લગાવી છે કે અમને આ કેસની અંદર પૂરેપૂરી ન્યાયિક તપાસ થાય, સીબીઆઈની તપાસ થાય, આ કેસમાં ત્રણસો બેની કલમનો ઉમેરો થાય, એના માટે અમારી હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના વકીલોની ટીમ કાર્યરત છે અને ઝડપી ન્યાય મળે અને સાચે સાચી તપાસ પૂરી થાય એવી અમારી માંગણી છે. પીડિત પરિવાર
જયસુખભાઈએ અરજી આપી હતી, એમાં ચોખ્ખું જણાવ્યું કે આ જર્જરિત હાલત છે, ગમે ત્યારે કોલેપ્સ થઈ શકે છે. એફએસએલ રિપોર્ટમાં શું આવ્યું છે?
બધાયમાં જે આખો સીટનો રિપોર્ટ, આનું એક ચાર્જશીટ છે, એ બહુ જ ઊંડું અને લંબાણપૂર્વકનું છે.
ટૂંકમાં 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 આપણે જણાવ્યું તો જે મેન જે એક્સટેન્શન કેબલ હતો જેને બદલાવની જરૂર હતી, જેને બદલાવવામાં નથી આવ્યો અને કલર કરવામાં આવ્યો છે.
હા, એ બાબતે આખા સીટના રિપોર્ટમાં એક એક પાને એની નોંધ થયેલી છે કે આ કેસ ખરેખર આ પુલ તૂટી જાય એમ જ હતો, છતાં પણ કોઈ પણ જાતની પ્રિકોશન લીધા વગર જે જેને કામ સોંપવું જોઈએ એને ન સોંપાનું અને પુલ તૂટ્યો. એટલે અમે એમ કહીએ છીએ કે આ ત્રણસો ચારમાં ચાર્જ ફ્રેમ ન થાય, આ કેસ ત્રણસો બેમાં જ ચાર્જ ફ્રેમ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે જયસુખ પટેલ દ્વારા એક અરજી કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હતું કે આ પુલ ગમે ત્યારે કોલેપ્સ થઈ શકે એમ છે. આજનો મતલબ સાબિત થાય છે કે જયસુખ પટેલને ખબર જ હતી કે આ પુલ ગમે ત્યારે કોલેપ્સ થઈ શકે એમ છે. એફએસએલ રિપોર્ટમાં આવી ગયું છે. પીડિત પરિવારો પણ અત્યારે આપણી સાથે જોડાયા છે. જી, આપનું નામ કીધું?
ખલીફા રફીકભાઈ જુસફભાઈ.
આજે ત્રણ વર્ષ થઈ ગયા, શું કહેશો?
ત્રણ વર્ષ થઈ ગયા છે આજે, હજી આમાં ન્યાય પ્રતિકાર છે બહુ ધીમી હાલે છે ને આ ફાસ્ટેગનો ઓર્ડર હોવા છતાં હજી ફાસ્ટેગમાં કેસ ચાલતો નથી. અત્યારે ફાસ્ટેગના નીતિ નિયમ મુજબ જોવી તો મહિનાની અંદર ત્રણથી ચાર તારીખ પડવી જોઈએ, એની બદલીમાં ગતિ ઝાઝી ધીમી થઈ ગઈ છે કે પહેલાં જ્યારે શરૂઆત હતી ત્યારે મહિનામાં ત્રણ ચાર તારીખ પડતી હતી, ઓર્ડર ત્યારે ફાસ્ટેગનો થયો નહોતો ત્યારે, અને હવે ફાસ્ટેગમાં ઓર્ડર થયો એના પછી મહિને એક તારીખ પડે છે, બે મહિને પડે છે, એટલે આમાં ઘણું ધીમી ગતિએ હાલે છે. એટલે એકદમ ફાસ્ટેગમાં કેસ હાલવો જોઈએ. અને જે કાંઈ આ છે એક જયસુખ પટેલ જ મુદ્દો નથી કે એને એકને જ સજા મળે, આમાં ઘણી બધી બેદરકારી છે નગરપાલિકાની, જે ચાર્જશીટ કરેલ છે પણ છતાં પણ કાંઈ આ હાલતું નથી અને એ લોકો ઉપર એ કાર્યવાહી થતી નથી. બે સરખા ગુનેગાર છે અને બેયને સરખી જ સજા થવી જોઈએ કે જે કલેક્ટર છે, મામલતદાર છે, ચીફ ઓફિસર છે, નગરપાલિકા છે, એ તમામ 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 જવાબદાર છે.
તમામ જવાબ તમામ જવાબદાર તંત્ર.
પણ સજા એકે ભોગવી અને હજી બીજા ઉપર કોઈ જાતની કાર્યવાહી થતી નથી. તો હજી જે આ બાજે બારે આઝાદ પંછીની જે મૂર્તા ફરે છે એ લોકોની પણ ધરપકડ થવી જોઈએ અને બધાયને પૂરેપૂરી સજા મળે. અને ત્રણસો બેની જે અમારી અરજી છે એ મંજૂર થવી જોઈએ. જે ત્રણસો ને ચાર ઉપર જે આ અત્યારે હલાવવા માંગે છે કેસ, એ અમારે હલાવવો નથી અને અમે લડી જી અને લડશું. જ્યાં લગીને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પીડિત પરિવાર પીછેહટ કરતા નથી અને કરવાના આગળ જતા નથી.
ખૂબ લોહીના છેલ્લા ટીપા સુધી લડી લેશું ત્યાં લગીની તૈયારી પીડિત પરિવારો ત્યાં દર્શાવી રહ્યા છે. ત્રણસો ચાર નહીં પણ ત્રણસો બે ની કલમ લાગવી જોઈએ તેવી ખાસ માંગ કર્યા છે. અને એક વાત કહેવાય છે ને કે મોડો ન્યાય ન મળવા બરાબર હોય છે, જેથી કરીને યોગ્ય સમયે યોગ્ય ન્યાય મળે તે જ ઈચ્છનીય છે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુધ્ધભટ્ટી, લોક જ્વાલા ન્યૂઝ, મોરબી.